નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું jasmine Mattress અમદાવાદ, જે ગાદલા, રજાઈ, ઓશિકા ખૂણે ખૂણે સુધી પહોંચાડે છે. ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ વિશે માહિતી આપીશ અને શું શું ઓફર ચાલે છે એની માહિતી આપીશ. વિડીયોને લાસ્ટ સુધી જોજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સમગ્ર અમદાવાદમાં આ વિડીયોને ફેલાવી દેવાનું છે, એ જવાબદારી તમારી છે. મિત્રો, તમે જોઈ શકો છો 1,01,000 જણાએ આ ચેનલ ઉપર વિઝિટ કરી છે. આ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર 1,01,000 જણાએ વિઝિટ કરી છે, જેની માહિતી હું તમને બતાવી દઉં છું. આપણે રીલ્સ જોઈ લઈએ કે રીલ્સમાં શું શું બનાવવામાં આવ્યું છે અને કેવા પ્રકારની આપણે રીલ્સ બનાવીએ છીએ. તમે જોઈ શકો છો આ બધા અમારા વિડીયો છે, બરોબર છે. એક વિડીયો પ્લે કરીને તમને બતાવી દઉં છું. જો અવાજ ચાલુ કરી દીધો.
खरीदने के लिए आज ही हमारी फैक्ट्री पर विजिट करें।
આ અમારા હોલસેલના ભાવ છે, ઇન્ક્વાયરી કરો.
गद्दा सफेद वॉशेबल रुई से बना हुआ गद्दा 3 बाय 6 का गद्दा 1300 रुपये, 4 बाय 6 1645 रुपये, 5 बाय 6 2300 रुपये, 6 बाय 6 2500 रुपये।
વિડીયોને લાસ્ટ સુધી જોજો મિત્રો, ખૂબ જ મજા આવવાની છે. બીજા વિડીયો હું તમને બતાવીશ.
Address Vatva canal road, Ahmedabad. Call 8200654109।
જોઈ જો મિત્રો, બીજી એક વિડીયો બતાવી દઉં હું તમને, જેથી કરીને તમને વધારે આઈડિયા આવશે.
Wholesale rate में।
આપણી ફેક્ટરીની વિડીયો જોઈ લો.
हेलो दोस्तों, स्वागत है आपका फिर से हमारे एक नए वीडियो में। आज के वीडियो में बात करेंगे कौन से कलर में गद्दे बनते हैं। तो मरून है, कॉफ़ी है, ब्लू है, ये सभी कलर में मिल जाएंगे। और ये वाला फाइबर आने वाला है।
ચલો મિત્રો, હવે તમને બીજી વિડીયો પર બતાવી દઉં છું, જેથી કરીને તમને વધારે આઈડિયા આવે. આ જોઈ રહ્યા છો અમદાવાદ ઓફર.
दोस्तों, व्हाइट वॉशेबल में हम गद्दा बनाकर देते हैं। 5 बाई 6 का गद्दा आपको 2900 रुपये में मिल जाएगा। 6 बाई 6 का गद्दा 3300 में, 4 बाई 6 का गद्दा 2300 रुपये मिल जाएगा और 3 बाई 6 का गद्दा 1800 रुपये में होम डिलीवरी हो जाएगी। अगर आपको गद्दा पसंद नहीं आता है तो आप रिटर्न भी कर सकते हो। इस तरह के बॉक्स में तो सब बनाते हैं। और इसमें ये वाला फैब्रिक, कॉफी कलर का फैब्रिक, ब्लू मरून कलर का फैब्रिक, ब्लू कलर का फैब्रिक, सभी प्रकार के फैब्रिक हम यूज करते हैं। होम डिलीवरी कर देंगे, कैश ऑन डिलीवरी का ऑप्शन है। 15 साल तक गद्दा चलेगा और अगर आपको गद्दा पसंद नहीं आता है तो आप रिटर्न भी कर सकते हो। बेस्ट क्वालिटी प्रोडक्ट मिलने वाले हैं और मार्केट प्राइस से 1000 से 1500, 2000 तक का आपका फायदा हो जाएगा। 5000 में जो गद्दा मार्केट में मिल रहा है वो हम 3300 में देते हैं। 2900 रुपये हमने जो प्राइस रखी है उस गद्दे का 4000 रुपये रेट अभी मार्केट में चल रहा है। तो सभी प्रोडक्ट पर डिस्काउंट है दोस्तों और वैल्यू एडेड प्रोडक्ट देने वाले हैं, तो जरूर से एक बार कॉल या इंक्वायरी कर सकते हैं और ऑर्डर भी लिखवा सकते हैं।
ચલો મિત્રો, હવે હું તમને વિડીયો બીજી પણ બતાવી દઉં છું. આ વિડીયો તમે જોઈ નાખો.
જો મિત્રો, અમારે આ ભાવ જોઈ શકો છો.
મિત્રો, જાસ્મિન મેટ્રેસ તમારા માટે ઓફર લઈને આવ્યું છે. 3 બાય 6ની ગાદી 1800 રૂપિયામાં, 4 બાય 6ની ગાદી 2300માં, 5 બાય 6ની ગાદી 2900 રૂપિયામાં અને 6 બાય 6ની ગાદી 3300 રૂપિયામાં મળી જશે. હોમ ડિલિવરી થઈ જશે, કેશ ઓન ડિલિવરીનો ઓપ્શન પણ છે. ગાદલું તમને પસંદ ના આવે તો પાછું પણ કરી શકો છો, પાછું લગાવી શકો છો. આ પ્રકારનું વ્હાઇટ વોશેબલ આવશે. ફેબ્રિકની ચોઈસની વાત કરીએ તો જીન્સના કપડા કરતા પણ જાડું કપડું અમે આમાં ઉપયોગમાં લઈએ છીએ, જેને 10 વર્ષ સુધી કશું પણ થવાનું નથી. બોક્સ મેટ્રેસ બનવાના છે. આવી રીતે બોક્સ શેપમાં ગાદલું હશે, હાઈટ વોશેબલનું. આશરે 15 વર્ષ ચાલે એવું ગાદલું અમે તમને ઘરે બેઠા ડિલિવરી કરી દઈશું. અને વધુ માહિતી માટે તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો 8200654109 ઉપર, અથવા તો તમે વોટ્સઅપ પણ કરી શકો છો. ફેબ્રિકમાં તમને ત્રણ કલર ઓપ્શન મળશે, બ્લુ, કોફી અને મરૂન. આ બ્લુ કલર છે, આ મરૂન કલર છે અને આ કોફી કલર છે. મિત્રો, આ કોફી કલર છે, આ બ્લુ ને મરૂન, ત્રણ કલરમાં ગાદિયા.
જો મિત્રો, આપણી પ્રોસેસિંગ વિડીયો બતાવું છું, જે હું જાતે ગાદલા બનાવું છું એની પણ માહિતી છે મારી પાસે, અને મારા પાસે કારીગરો પણ છે જે ગાદલા બનાવે છે. તો પહેલાં તમે આ વિડીયો જોઈ નાખો. અમારા ભાવનું લિસ્ટ પણ તમે જોઈ શકો છો. 3 બાય 6 1800 રૂપિયા, 4 બાય 6 2300 રૂપિયા, 5 બાય 6 2900 રૂપિયા, 6 બાય 6 3300 રૂપિયા. હોમ ડિલિવરી થઈ જશે, કેશ ઓન ડિલિવરીનો ઓપ્શન પણ છે. તો વિડીયોને જોઈ દેજો મિત્રો, અને તમારા બધા વોટ્સઅપ ગ્રુપમાં પણ શેર કરજો, જેથી કરીને બધા લોકોને આના વિશે માહિતી મળે, બધા લોકોને સારા ગાદલા મળે. એના માટે અમે ખૂબ જ મહેનત કરી રહ્યા છીએ અને અમારી ગાદલાની ક્વોલિટીમાં દિવસે દિવસે સુધારા પણ કરી રહ્યા છીએ, જેથી કરીને એક પરફેક્ટ ગાદલું બને. ઇન્સ્ટાગ્રામ ઉપર તમે વિઝિટ કરી શકો છો. ઇન્સ્ટાગ્રામ આઈડી શું છે એ પણ હું તમને બતાવી દઉં છું, જેથી કરીને તમે કોઈ બીજી જગ્યાએ ના જતા રહો. તો તમારે ટાઈપ કરવાનું છે jasmine Mattress 01, બરોબર છે. 180 પોસ્ટ છે. આ બધા વિડીયો તમને જોવા મળી જશે, તો ચોક્કસથી તમે વિઝિટ કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો, બરોબર છે મિત્રો. તો તમને આજનો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, અને વધુ માહિતી માટે વિઝિટ કરી લેજો આજે જ આપણી ઇન્સ્ટાગ્રામ ચેનલ ઉપર. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જવાનું છે.